બધા મજામાં હશો. લાઈવ વિડીયોમાં સ્વાગત છે તમારું. ઓય, બસ કરો, તમારું ચિલ્લાવાનું બંધ કરો, બંધ. આ ખોર તળી મેલું, ખાવું નહીં? ખાવ. આ છે મારે ડગર, યાની કે ગાયો, બળદ બધું જ છે. અને આ છે મારે બકરો, એ ચિલ્લાય છે અત્યારે. આ છે મારી વાડી, બરાબર. કમેન્ટ ઓન છે, બરાબર છે, બધું બરાબર છે. અહીંયા ખાલી એક એ બાકી છે, એને ઓન કરી દઉં, બરાબર. હા, તો હવે ચિલ્લાય યાર, બકરીઓ છે તો. કેમ હજુ કોઈ આવતું નહીં? Live video community guys, એક મિનિટ.
હા, આવ્યું છે કોઈ ક્યાં આવ્યું છે? એ બકરી મત ચિલ્લા. જો ગાઈસ, આ બકરી બહુ ચિલ્લાય છે યાર, હવે કરું હું એને. ઇધર છે અમારી વાડી શાકભાજીની, બરાબર. તમે બ્લોગ ના જોયો તો જોઈ આવો, આપણી યુટ્યુબ ચેનલ પર બ્લોગ નાખી દીધો છે, જોઈ લેજો. અને કમેન્ટ કરો કે આપણે બ્લોગ બનાવીએ કે નહીં. 50 કોમેન્ટો આવશે ને મિત્રો, તો આપણે બ્લોગ બનાવીશું, બાકી તો શોર્ટ વીડિયો જ નાખો, બરાબર. શોર્ટ વિડીયોમાં મજા આવશે. હા, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દો યાર. આ બકરી છે હું એ મને ખબર નહીં પડતી. 60 સેકન્ડ વાળું इसको બંધ કરતા હું. કોણ કોણ આવે છે જરાક હાય કર દો, હાય કરો, હાય હાયનો મેસેજ નાખો, ખબર પડે મને. કોણ કોણ આવ્યું છે આપણી લાઈવમાં જરાક કોમેન્ટ કરો, લાઈક કરો. 14 લોકો જોઈ રહ્યા છે, 14 લાઈક કરો. ચાલો લાઈક દબા કે હોના ચાહીએ યાર.
હાય હાય હાય, 16 ડબલ ટાઈપ કરો, લાઈક થઈ જશે. અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લો. હા, જાઓ આ જાઓ આ જાઓ આ જાઓ. कैपकट को मैसेज आया है, क्या है देखना पड़ेगा, अभी नहीं देखेंगे। चलो इसको डन। એક લાઈક આવી છે. बकरी बहुत चिल्लाती है। ऑल मैसेज पर क्लिक करता हूँ तो ये तो आएगा सब। लर्न मोर लंच લખ્યું છે, સોરી. બે લાઈક. આપ તમે કમેન્ટ કરો યાર, ખબર નહીં પડતી. હાલ કમેન્ટ આવે છે કે નહીં આવતી? લાઈવ ચેટ પર તો કમેન્ટ આવતી જ નથી યુટ્યુબમાં, જાણે શું છે પ્રોબ્લેમ. એક તો લાઈવ કરવામાં ભૂલ થઈ ગઈ છે કે ખબર નહીં. બરાબર. એ પતા નહીં કોણ હે. 4:23 ટાઈમ થયો છે, 4:23. फिर से ऑन कर दिया है।
અડધો કલાક, કલાક. અરે યાર, આપણે એક કામ કરીએ, સાંજે તો નહીં પણ સાંજે એટલે કે કહેવાનો મતલબ 5 વાગે દરરોજ લાઈવ થઈ જઈએ આપણે. હેડો, 5 વાગે એટલે આપણે લાઈવ થઈ જવાનું યુટ્યુબ પર. ચેલેન્જ, બરાબર? લાઈવમાં જ કહી દીધું છે. એડ 5 બજે લાઈવ હોના જરૂરી હે ક્યા? આપણે બ્લોગ નહીં નાખો, ડાયરેક્ટ લાઈવ થવું. બ્લોગમાં તો નહીં મજા આવતી, એડિટ કરવાનું બધી જફા. એટલે આપણે છે ને દરરોજ 5 વાગે લાઈવ થઈ જઈશું. અત્યારે તો વહેલા થઈ ગયા છે, કાલે 5 વાગે આવી જઈશ લાઈવમાં, જોઈ લેજો. હવે શોર્ટ વિડીયો બી નહીં નાખું યુટ્યુબ પર. શોર્ટ વિડીયો, લોંગ વિડીયો તો નાખીશ, પણ બનાવી તો. બરાબર છે. એક મિનિટ, ઓલ મેસેજ તો ટોપ મેસેજમાં જાઉં છું. તો ભાઈ છે કોણ? એક જ વ્યક્તિ જોઈ લેશે, બે લાઈક કરી લેશે. જો યાર, ક્યાં પ્રોબ્લેમ હે તુમકો? જો યાર, આપણી ચેનલ પર કોણ કોણ નવું આવે છે જરા કોમેન્ટ કરતો જાજો, બરાબર? તો મને ખબર પડે કે ભાઈ અમે લોકો નવા છે. ઓકે કોમેન્ટ કરી દેવાનું ખાલી, ઓકે, વધારે નહીં, ઓકે જ કરવાનું છે. ઓકે કરશો તો મને જાણ થઈ જશે કે તમે લોકો નવા છો મારી ચેનલ પર. સબસ્ક્રાઈબર તો છે જ, પણ નવા કેટલા છે? હવે સબસ્ક્રાઈબર પર ક્યાં? સબસ્ક્રાઈબર શું કહેવા માંગે છે? સબસ્ક્રાઈબર માટે જવાનું છે આપણે, બરાબર? સબસ્ક્રાઈબરને પોલ નાખીએ આપણે.
નથી નાખવું ને લાઈવ ડાયરેક્ટ થઈ જાય. 20 મિનિટ સુધી લાઈવ રહીશું, વધારે નહીં લેવું, બરાબર? 13 મિનિટ તો થઈ ગઈ છે, આપણે 20 મિનિટ સુધી લાઈવ રહીશું. દરરોજ 20 મિનિટ લાઈવ કરવાનું. આ કોણ છે યાર? પછી આવું છું ઇન્સ્ટાગ્રામમાં. જો યાર, એક ભાઈની પણ કોમેન્ટ નહીં આવી. क्या है यार, परेशान कर रहे हो? लाइव तो करता हूँ बट कमेंट्स नहीं आ रहे, व्यू नहीं आ रहे, क्या प्रॉब्लम है? अभी સબસ્ક્રાઈબર પર નહીં કરવું અત્યારે યાર, કરી દઈએ સબસ્ક્રાઈબર પર, આપણે ખબર પડે. ઓકે, 5 મિનિટ બાકી છે ને, એટલે 5 મિનિટ કરી દીધું. હવે સબસ્ક્રાઈબરને આપણે ઇન્ક્રીઝ કરીએ ફક્ત 5 મિનિટ માટે. એક ભાઈ આવી ગયા છે. કેટલા લોકોની યુટ્યુબ ચેનલ છે આમાં જે મને સબસ્ક્રાઈબ કરી રાખ્યું છે મિત્રો? કોમેન્ટ કરજો એટલે ખબર પડશે મને કે ભાઈ હા, મેં સબસ્ક્રાઈબ કરી રાખ્યું છે. તો કેટલા લાઈવ સ્ટ્રીમ ઓપન થઈ ગયું છે, બાકી છે, કઈ રીતે એને ખોલવાનું, ઇનેબલ કરવાનું હું સમજાવીશ તમને. પણ એના માટે આપણે અલગથી ચેનલ બનાવવી પડશે યાર, મને ખબર છે. હા, અબ આ રહે સભી લોગ સત. હવે એમાં કોણ કોણ આવ્યું છે ને એ મને નહીં ખબર. 16 મિનિટ.
14. દરેક લોકો જોઈ શકે આપણને. હું અહીંયા મસ્ત બેઠો છું, જો જોઈ લીધું. અરે વાહ, ક્યાં બાત હે યાર. 11. લાઈવમાં જોડાઓ તો મને મજા આવશે. વિડીયો લાઈવ કરવાનું, કોમેન્ટ કરો, ખબર પડે મને તમે કોણ કોણ છો મારી સાથે. યાર, ये क्या हुआ? ફોનમાં ચાર્જર 25% છે. મોર મોર ચિલ્લાય છે મિત્રો, સંભળાય છે? હા યા ના?
મિત્રો, હવે એક જ મિનિટ બાકી છે લાઈવ પૂરું થવામાં, બરાબર? હવે હું બંધ કરી દઈશ. હવે જોઈએ હવે શું થાય છે. એક જ મિનિટ રહેવાનું છે. એક લાઈક કરી નાખો યાર. અરે યાર વાહ, ક્યાં વાત નહીં. 6 જણ જોડાઈ ગયા છે મિત્રો, પણ તમે લાઈક નથી કરતા. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો. સબસ્ક્રાઈબ કરવાનું કહું છું એટલે સભી લોગ લાઈવને છોડીને નાહી જાય છે. ક્યા યાર, ऐसे મત કરો મેરા ભાઈ, બરાબર? ચલો, 5 મિનિટ થઈ ગઈ છે પેલાને, તો અહીંયા હવે કેટલી મિનિટ રાહ જોવું? ચલો, હવે છે ને લાઈવ બંધ કરી દઉં છું. કાલે સાંજે 5 વાગે મળીશ, બરાબર? આજે તો વધારે બ્લોગ બી નથી શૂટ, કારણે લાઈવ કરી નાખીશ. જોઈએ, હાલો ને, કાલે લાઈવ થઈ જશે 5 વાગે, બરાબર? કાલે 5 વાગ્યાનો વેટ કરજો મિત્રો. દરરોજ 5 વાગે લાઈવ કરું, બરાબર? ચલો બાય. 1 મિનિટ જોડાયેલા રહેજો. હા, 5 મિનિટ શું છે? એક બી કોમેન્ટ નથી આવી, એટલે કે time of subscriber only mode only, એટલે કે તમે લોકો બધા જ મેસેજ કરી શકો છો. ઓકે, બરાબર છે. ચલો, હવે છે ને આપણે લાઈવ બંધ કરી દઈએ. 21 મિનિટને પતલી જેટલી 34 સેકન્ડ થઈ ગઈ છે. તો કાલે મળીએ 5 વાગે લાઈવમાં. બ્લોગની બનાવ લાઈવ કરી મિત્રો. હને બ્લોગની ચેનલ તો છે, પણ આપણે બ્લોગ બનાવવા જોઈએ યા નહીં? ચાલશે યાર, આપણે લાઈવમાં વાતો કરશું યાર, ચાલશે. બાય.